Vadodara શહેર અને જિલ્લાના ભાજપ પ્રમુખની વરણીની પ્રક્રિયાઓ તેજ થઈ છે. ભાજપ કાર્યાલય પર ફોર્મ ભરવાની કામગીરી શરૂ થઈ. દાવેદારોએ આજે જ ફોર્મ ભરીને આપવાના રહેશે. શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ બનવા 30થી 35 દાવેદારો મેદાનમાં છે. તો આવતીકાલે નામની ચર્ચા માટે સંકલનની બેઠક મળશે. મેહુલ ઝવેરી, જસવંતસિંહ સોલંકી સહિતના ભાજપના નેતાઓએ ફોર્મ લીધા છે. જીગર ઇનામદાર અને હર્ષિત તલાટીએ પણ ફોર્મ ભર્યું છે.
જે જે લોકો મહાનગરની અંદર જે કાર્યકર્તાઓ જે ક્રાઇટેરિયા ફિક્સ કર્યા છે એ પ્રમાણે જે પોતે ઈચ્છુક હોય પ્રમુખ પદ માટે, એ લોકો આજે આવીને ફોર્મ ભરી જશે. પછી મહાનગરનું એક સંકલન બેસતું હોય છે અને ત્યારબાદ આ બધા જ ફોર્મ પ્રદેશ કક્ષાએ મોકલવામાં આવે છે અને પ્રદેશ કક્ષાએથી આ નિર્ણય લેવાતો હોય છે.
આ સંગઠન પર્વમાં મેં વ્યક્તિગત રીતે Vadodara શહેર મહાનગરના અધ્યક્ષની જવાબદારી અર્થે મારું પોતાની ઉમેદવારી કરી છે. મેં પાર્ટીને જણાવ્યું છે કે પાર્ટીને યોગ્ય લાગે અને મારી કામગીરી જે અત્યાર સુધીની છે એને ધ્યાનમાં રાખતા મને આ જવાબદારી આપશે તો હું ખૂબ સારી રીતે નિભાવીશ.
કાર્યકર્તા તરીકે હું મારી વિનંતી કરવા આવ્યો છું, પણ કાર્યકર્તા છું, જીવીશ ત્યાં સુધી કાર્યકર્તા રહેવાનો છું અને પાર્ટી જ્યારે જે કામ સોંપે, જેને કામ સોંપે, એની સાથે પણ એક ટીમ તરીકે, એક પરિવાર તરીકે કામ કરવા તૈયાર છું.
હંમેશા ધર્મનો વિજય થતો જ રહ્યો છે. અમારા મતે ડૉક્ટર વિજય શાહ જેવા શહેરને પ્રમુખ મળે એવું જ અમે તો ઈચ્છીએ છીએ. એમના 4 વર્ષ દરમિયાન કોર્પોરેટરનું ઇલેક્શન, વિધાનસભાનું ઇલેક્શન અને લોકસભાનું ઇલેક્શન, એમને જે પણ જાહેરાત કરી હતી, લોકસભાની ઇલેક્શનમાં પણ 5,80,000 મતોથી જીતાડ્યા, વિધાનસભાના ચૂંટણીમાં પણ 75-75 હજાર મતોથી જીતાડ્યા, કોર્પોરેશનની ચૂંટણીમાં પણ સૌથી વધારે સીટો લાવનાર અમારું જ સંગઠન રહ્યું છે, શ્રેષ્ઠ સંગઠન રહ્યું છે.
હું પણ આજે અહીંયા આવ્યો છું. મારા પોતાની વાત કરું વ્યક્તિગત, તો હું અત્યારે પણ કાર્યકર્તા છું. કોઈ જવાબદારી મળે ત્યારે પણ હું કાર્યકર્તા જ રહીશ. આ પ્રકારની માનસિકતા કાર્યકર્તા તરીકેની મારી પોતાની છે. અને ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારે આદરણીય વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની 2047માં વિકસિત ભારતની જ્યારે પોતાની જે લક્ષ્યાંક છે એને સિદ્ધ કરવા.